આપણે આગલા ભાગમાં જોયું કે ચીમન રૂપલીને સ્વીકારતો નથી, પરંતુ રૂપલીના સાસુ અને સસરા રૂપલીને સ્વીકારી લે છે. ચીમન શહેરમાં હોય છે અને ત્યાં એ રૂપલીને લઈ જવા માગતો નથી. એક દિવસ એનો શહેરમાંથી ફોન આવે છે. ફોન ઉપર સવિતાબેન એના દીકરાને ચોખ્ખું પરખાવી દે છે. ચીમનનું શહેરમાં ભણવા જવાનું કેમ થયું અને ત્યાં એને શું કર્યું એ પણ આપણે જોયું. અહીંયા સવાલ થયા વિના રહેતો નથી કે ચીમન રૂપલીને આટલી નફરત કેમ કરતો હોય છે. આજના ભાગમાં આપણે એના વિશે જોઈશું. એ ચીમન ઊભો રહે. દેવયાનીએ ચીમનને જોઈને બૂમ પાડી. ચીમન ત્રણેયને જોઈ થોડો ખંજવાળો પડી ગયો. ધીરેથી બોલ્યો, બોલ, કેમ આટલો શરમાય છે? છાનુમુના જોવામાં શરમ નથી આવતી? દેવયાની બિંદાસ બોલી. દેવયાનીનું આવું બિંદાસ વર્તન જોઈને ચીમન વધુ શરમાયો. આ એનો પહેલો અનુભવ હતો, કોઈ છોકરી આવી બિંદાસ હોય એવું એનું અનુમાન હતું નહીં. એણે નીચે જોતા જવાબ આપ્યો, ના, એવું નથી, આ તો જરા. ચીમન વાક્ય પૂરું કરે એ પહેલા જ દેવયાની અને એની બંને સખીઓ હસવા લાગી. દેવયાની માટે તો આ એક મસ્તી હતી, પરંતુ ચીમનને થયું કે આનો ક્યાં ભેટો થયો, અહીંથી ભાગી જવ. પણ દેવયાનીને આજે ચીમનને પારખવો હતો. એણે હસવાનું બંધ કરીને આગળ ચલાવ્યું, શું તમારા ગામડામાં આ રીતે છોકરાઓ શરમાય છે? ગામડામાં છોકરીઓ હોતી નથી. ફરી ત્રણેય હસી પડી. દેવયાનીએ ચીમનના મુખના ભાવ જોયા વગર આગળ ફરી ચલાવ્યું, નામ પણ કેવું સીમન. બાજુવાળી ઠઠ્ઠા મશ્કરી કરતા બોલી, અલી સીમન નહીં ચ ચી ચીમન. ચીમનને થયું કે હવે બહુ થયું અને આ એને એનું અપમાન લાગ્યું, છતાં એ જવાબ આપી શક્યો નહીં. એને એના ગામડાના સંસ્કારો આડે આવતા હતા. ગામમાં ક્યારેય કોઈ છોકરી સાથે ઊંચી આંખ કરીને વાત કરી ન હતી. આ એનો પહેલો અનુભવ હતો અને એ પણ આ રીતે. એને કશું સમજમાં આવ્યું નહીં. ચીમનને પોતાના ઉપર વધારે શરમ આવી. શું કરવું એની સમજ પડતી નહીં. જવાબ આપવો હતો પણ આપી શકતો નહોતો. અસમંજસમાં હતો ત્યાં જ એના મિત્રની એણે બૂમ સંભળાઈ, મને બોલાવે છે, એમ કહીને ત્યાંથી ભાગી છૂટ્યો. આવી રીતે દેવયાની અને ચીમન વચ્ચે વાતચીતની શરૂઆત થઈ હતી. દેવયાનીનું આવું બિંદાસ વર્તન જોઈને ચીમન હેબતાઈ ગયો હતો. હવે એ દેવયાનીને ટાળતો હતો. ચોરી છુપીથી જોવાનું પણ બંધ કરી દીધું હતું. સામે દેવયાનીએ પણ ચીમનના આ વર્તનની નોંધ લીધી. હવે ઉલટું થઈ ગયું. દેવયાની ચીમનને છાનુંમાનું જોઈ લેતી અને એને દિલમાં થતું, ચીમન હમણાં સામું જોશે. પરંતુ એની આ ઈચ્છા અધૂરી રહી જતી. જ્યારે એને ભાવ મળતો હતો ત્યારે એ ભાવ ખાતી હતી, પણ હવે એ ભાવ માટે તરસતી હતી. આમને આમ દિવસો જતા હતા. ચીમનનું દેવયાનીને અવગણવાનું ચાલુ જ હતું, જે હવે દેવયાનીને અકળાવતું હતું. એક દિવસ દેવયાની અને ચીમન પ્રેક્ટિકલ લેબમાં એકલા હતા. લાગ જોઈને દેવયાની ચીમન તરફ સરકી, બાજુમાં જઈને ધીમેથી કહ્યું, ચીમન મને કેમ અવગણે છે?
ચીમને નજર ચુરાવીને જવાબ આપ્યો, હું તો ગામડીઓ, અમને શું ખબર પડે. ચીમનનો તીખો અવાજ સાંભળી દેવયાનીનો અવાજ નરમ થઈ ગયો. એ ગળગળી થઈને વધુ નજીક આવીને કહ્યું, ચીમન, હું તો મજાકના મૂડમાં હતી, ખોટું લાગ્યું હોય તો માફ કરજે. ખોટું, ખોટું અને પાછું દિલમાં વાગ્યું. અવાજ ખાટો કરીને ચીમને કહ્યું. થોડીવાર બંનેમાંથી કોઈ ના બોલ્યું. આ ખામોશી દેવયાનીને અકળાવી ગઈ. એણે ચીમનનો હાથ પકડી લીધો. ચીમને એક જ ઝાટકે હાથ છોડાવી લીધો. આ જોઈને દેવયાનીનો ચહેરો નંખાઈ ગયો. એને થયું કે આવું કેમ? કેમ શું થયું? શા માટે આટલો ગુસ્સો કરે છે? દેવયાની પોતાનો અવાજ ભીનો કરતા બોલી. ચીમન દેવયાની સામે તીછરી નજર કરતા બોલ્યો, જાજી બાલિસ ના થા, તું અને તારી સહેલીઓ મારા ગામડીયણપણા પર હસ્યાં હતા જે મને દિલમાં વાગ્યું છે. તારી સહેલીઓને વાળવાને બદલે તું પણ એમાં ભળી ગઈ હતી. થોડો પોરો ખાઈને ફરી બોલ્યો, તમારા શહેરના સમાજમાં કદાચ આવી રીતે લોકોને ઉતારી પડાતા હશે, પણ અમે ગામના સામેનાનું સન્માન કરતા જાણીએ છીએ. આટલું કહીને ચીમન ત્યાંથી સડસડાટ જતો રહ્યો. દેવયાની એને જતો જોઈને પોતાની જાતને કોસતી ત્યાં જ ખિલ્લો બની ગઈ. દેવયાનીને હવે પારાવાર પસ્તાવો થતો હતો. ધીરે ધીરે તે ચીમન તરફ ઢળતી જતી હતી, પરંતુ ચીમન મચક આપતો નહોતો. દેવયાનીએ બધા જ પ્રયત્નો કરી લીધા. એની સખીઓ દ્વારા અને ચીમનના મિત્રો દ્વારા પણ ચીમનને મનાવવા પ્રયત્નો કર્યા, પરંતુ બધા પ્રયત્નો વ્યર્થ ગયા. ચીમનના મિત્રો પણ બે ભાગમાં વહેંચાઈ ગયા હતા. અમુક મિત્રો દેવયાની સાથે વાત કરવા માટે ચીમનને મનાવતા અને અમુક મિત્રો દેવયાનીને છેલબટાવ માનીને ચીમનને કહેતા, એ ચીબાવલી છે જ એવી પોતાની જાતને કંઈક સમજે છે, તું જે કરે છે એ બરોબર છે. એવું ન હતું કે ચીમનને દેવયાની પ્રત્યે લાગણી હતી નહીં. એને પણ દેવયાની ગમતી, પરંતુ એ એનું અપમાન સહી ના શક્યો. ખેડૂતનું સ્વમાની લોહી હતું એનામાં. મનમાં નક્કી કરી લીધું હતું કે આજ પછી દેવયાનીને મારી નજીક ફરકવા પણ નહીં દઉં અને દેવયાની જેવી જ ભણેલી પરંતુ સંસ્કારી છોકરી મારા માટે શોધીશ અને એની સાથે લગ્ન કરીશ. દેવયાની સંપૂર્ણ બદલાઈ ગઈ હતી. ખપ પૂરતી જ વાત કરતી હતી અને વર્તનમાં મર્યાદા આવી ગઈ હતી, પરંતુ ચીમનને એનું અપમાન ભૂલાતું ન હતું. બંનેને ખબર હતી કે બંને એકબીજાને પસંદ કરે છે, પણ વચ્ચે દેવયાનીએ કરેલ અપમાન આવતું હતું. આમને આમ કોલેજ પૂરી થવા આવી. દેવયાની અને ચીમન બીજા કોઈને પસંદ કરી શક્યા નહીં અને બંને એકબીજાના થઈ શક્યા નહીં. છેલ્લે દિવસે જ્યારે દેવયાની ચીમનને આવજો કહેવા આવી ત્યારે એ ગળગળી હતી. એનાથી એટલું જ બોલાયું, યાદ તો કરીશને? ચીમને નજર ચોરતાં એટલો જ જવાબ આપ્યો, હા, કેમ નહીં કરું, સાથે ભણતી છોકરી કેમ ભૂલાય? આવો કોરો જવાબ સાંભળી દેવયાનીથી ઊભું ના રહેવાયું અને ત્યાંથી ચાલી નીકળી. ચીમન અને દેવયાનીની પ્રેમ કહાણી ચાલુ થઈ એ પહેલા જ તૂટી ગઈ, પરંતુ ચીમનના મનમાં ઊંડો ઘા કરી ગઈ. એને મનમાં નક્કી કરી લીધું હતું કે હું હવે ભણેલી, આધુનિક અને સંસ્કારી છોકરી સાથે જ લગ્ન કરીશ, મારા ઉપર લાગેલું ગામડાનું લેબલ ભૂંસી નાખીશ.
પણ એ ક્યાં જાણતો હતો કે આપણે જે માટીના બનેલા હોય એની મહેક શરીરમાંથી જતી નથી હોતી. આજે રૂપલી ખુશ હતી. લગ્ન પછી એને ભાગ્યે જ ખુશ થવાનો મોકો મળતો. આજે વાત કંઈ અલગ હતી. આજે એના બા અને બાપુ એને મળવા આવવાના હતા. લગ્નને આજે બે મહિના જેવો સમય થઈ ગયો છતાં રૂપલીને પિયરમાં જવાની હિંમત થતી ન હતી. એને મનમાં થતું કે હું પિયર જઈશ અને બા બાપુજી પૂછશે કે બેટા સુખી તો છે ને? એનો શું જવાબ આપવો? સખીઓ ટીખળ કરશે તો સામે શું કહેવું? આ બધું ટાળવા માટે એ ત્યાં જતા ગભરાતી હતી. એવું નથી કે સવિતાબેને એને રોકી હોય. સવિતાબેને ઘણી વાર કહ્યું હતું, દીકરી, પિયરિયાની અને ઘરની યાદ નથી આવતી. અહીંયા એકલી છો, થોડા દિવસ બા બાપુ પાસે રહીને આવ. ત્યારે રૂપલી હસીને જવાબ આપતી, તમે જ મારા બા છો અને આ ઘર શું મારું નથી? હું જઈશ તો તમે એકલા થઈ જશો. વહુની આવી આત્મીયતા જોઈને સાસુ ત્યારે ભાવવિભોર બની ગયા હતા અને રૂપલીના આંખના ખૂણા ભીના થઈ જતા હતા. એને પિયરની યાદ તો આવતી હતી પરંતુ મજબૂર હતી. આજે રૂપલી વહેલી ઉઠી, ઘર સાફ કરી નાખ્યું. બા અને બાપુ નવની બસમાં આવવાના હતા, એ પહેલા બધું સુઘડ લાગવું જોઈએ. છોકરીએ સાસરિયામાં બધું સંભાળી લીધું છે, એ બરાબર ગોઠવાઈ ગઈ છે એવું લાગવું જોઈએ, જેથી એને કોઈ જાજા સવાલ ન કરે. કેવી વિચિત્રતા! છોકરી જ્યારે પિયરમાં હોય ત્યારે બેજવાબદાર હોય છે, જ્યારે સાસરે જાય ત્યારે એ એક જવાબદાર વ્યક્તિત્વ થઈ જાય છે અને હંમેશા માં બાપનું ભલું જ વિચારતી હોય છે. પોતે સુખી છે એવું દેખાડવાનો પ્રયત્ન કરતી હોય છે. રૂપલીને આજે નવ વાગવાનો ઇંતજાર હતો. સવિતાબેન પણ આજે કામે લાગી ગયા. વેવાણ અને વેવાય આજે પહેલીવાર આવતા હતા, એને જરાય ઓછું ના આવે એનું ધ્યાન રાખવાનું હતું, કારણ કે એની પાસે એનું રતન હતું. એથી જ એને પતિને ટકોર કરેલી, કાલે વેવાય આવે છે, સામે લેવા જવાનું છે. ગામ નાનું હતું અને બસ પણ આખા દિવસમાં બે થી ત્રણ આવતી. બસનો અવાજ સાંભળી રૂપલી હરખાઈ ગઈ. થોડીવારમાં એના બા બાપુએ ઘરમાં પગ મૂક્યો. બા બાપુને જોઈને રૂપલીથી રહેવાયું નહીં, આંખમાં આંસુ આવી ગયા. આજે બે મહિના પછી પહેલીવાર એ એના બા બાપુને જોતી હતી. એના બા પણ રૂપલીને જોઈને ભેટી પડ્યા. બંનેનું મિલન જોઈને સવિતાબેનની આંખો પણ ભીની થઈ ગઈ. મારો વારો આવશે. પાછળથી રૂપલીના બાપુનો અવાજ આવ્યો. હા, કેમ નહીં, પેલા મારી દીકરીને મને મન ભરીને જોવા તો દો. રૂપલીના બા બોલ્યા. રૂપલી અલગ થઈ બાપુ પાસે આવી. ગમે તેવો બાપ દીકરી આગળ પીગળી જતો હોય છે, પરંતુ જાહેરમાં રડી શકતો નથી. આંખોના આંસુ ખાળતા એણે દીકરીનું કપાળ ચૂમી લીધું. આગતા સ્વાગતમાં અને ધમાલમાં દિવસ ક્યાં પસાર થઈ ગયો એની કોઈને ખબર ના પડી.
રાતે જમીને ફળિયામાં ખાટલા નાખી બધા બેઠા. રૂપલ પરવારી બધાથી છેલ્લે આવી. અલક મલકની વાતો થતી હતી ત્યાં રૂપલની બાએ રૂપલના બાપુને ઈશારો કર્યો અને રૂપલના બાપુ સોમાભાઈએ વાત છેડી, વેવાઈ, રૂપલ અને ચીમનના લગ્નને આજે બે મહિના થઈ ગયા. આ બે મહિનામાં ચીમન તરફથી અમને કોઈ ખબર નથી, ક્યારેય પત્ર કે ફોન પણ આવતો નથી, બધું બરાબર છે ને? આ સાંભળી રૂપલના સસરા અને સાસુ બંને ચોંકી ગયા. જેને એ નહોતા ઈચ્છતા એ થયું. રૂપલના સસરાથી કંઈ બોલાયું નહીં પણ સવિતાબેને બાજી સંભાળી લીધી, ના ભાઈ, એવું કંઈ નથી, આ તો એ જરા કામમાં હશે એટલે, બાકી અહીંયા પણ એના ફોન બહુ ઓછા આવે છે. બે મહિનામાં ક્યારેક તો ચીમનકુમારને સમય મળતો હશે ને? એકબીજાના ખબર અંતર પૂછી લઈએ તો સારું લાગે અને અમને ધરપત રહે. રૂપલીના બાપુ સોમાભાઈએ સવાલ કરતા આગળ ચલાવ્યું. ના ભાઈ, ખોટું ના વિચારતા, ચીમનને ખરેખર સમય મળતો નહીં હોય, બાકી એ છોકરો બધાને માન આપવાનું જાણે છે, સવિતાબેને ઉમેર્યું. પરંતુ રૂપલીના બા ગંગાબેનથી રહેવાયું નહીં, એ વચ્ચે બોલ્યા, આ તો અમે છોકરીવાળા એટલે જરા ચિંતા થાય. બધું બરાબર હશે ને? જમાઈ કેમ અમને અવગણે છે એવા સવાલ મનમાં થયા કરે. વાત આડા પાટે જતી હતી ત્યાં જ ફોનની રિંગ વાગી. રિંગ સાંભળી રૂપલીને અનુમાન થઈ ગયું, નક્કી એનો જ ફોન હશે. તે દિવસના ફોન ઉપરના સંવાદ પછી ચીમનનો ફોન આવ્યો જ ન હતો. આજે અચાનક આ સમયે રિંગ વાગતા રૂપલીને થોડો સંશય થયો. થોડીવાર તો એને રાહ જોઈ, કોઈ હલ્યું નહીં એટલે મને કમને રૂપલીએ જ જવું પડ્યું. ફોન ઊંચકતા જ કહ્યું, રૂપલ બોલું છું, તમે કોણ? સામે સન્નાટો છવાઈ ગયો અને ફોન કપાઈ ગયો. રૂપલીને થયું કે નક્કી એ જ હતા. મન વિષાદથી ઘેરાઈ ગયું. એ બહાર આવી. સવિતાબેને પૂછ્યું, કોણ હતું? ખબર નહીં, સામેવાળાએ ફોન મૂકી દીધો, કદાચ ખોટો લાગી ગયો હશે. એમ કહીને રૂપલીએ વાત વાળવાનો પ્રયત્ન કર્યો પરંતુ સવિતાબેન પામી ગયા, નક્કી ચીમનનો જ ફોન હશે. પાછો ના આવે તો સારું. થોડીવાર થઈ હશે ત્યાં ફરી ફોનની રિંગ વાગી. સવિતાબેન સમજી ગયા, એને રૂપલીને કહ્યું, તું બધા માટે ચા બનાવ, હું ફોન જોઉં છું. એમ કહીને પોતે ફોન પાસે ગયા. આ બધી પરિસ્થિતિનું રૂપલીના બા નિરીક્ષણ કરતા હતા. રૂપલીને રસોડામાં રવાના કરીને સવિતાબેન ફોન ઉપાડવા રૂમમાં ગયા. આમ તો એ ચીમનના ફોનની રાહ જોતા હોય છે પણ આજે એને આ ફોન પ્રત્યે અણગમો થઈ ગયો. મનમાં બબડિયા પણ ખરા, પીટિયાને અત્યારે ક્યાં વાગવાની જરૂર હતી. ફોન ઉપાડતા સામેથી ચીમનનો અવાજ સંભળાયો, કોણ? ચીમનને ખાતરી હતી જ કે આ વખતે રૂપલ નહીં જ હોય. હું સવિતા, સવિતાબેન સામે બોલ્યા. નમસ્તે બા, તબિયત કેમ છે? ચીમને પૂછ્યું. અત્યાર સુધી તો સારી હતી, સવિતાબેન એમ કહેવા જતા હતા પણ જીભ ના ઉપડી કારણ કે સામે દીકરો હતો.
સારું છે ગગા, એટલો ટૂંકો જવાબ આપ્યો. સવિતાબેનના અવાજમાં ઠંડાપણું જોઈને ચીમને પૂછ્યું, મારાથી નારાજ છે? ના રે, દીકરાથી નારાજ થઈને ક્યાં જવું? તું કેમ છે? નારાજ તો તું લાગે છે, આટલા દિવસે અમો યાદ આવ્યા. સવિતાબેનના શબ્દો થોડા આકરા હતા. ચીમન કશું બોલ્યો નહીં એટલે સવિતાબેને આગળ ચલાવ્યું, માંગે કીધેલું ખોટું લગાડવાનું. સવિતાબેનના આ વેણ સાંભળી ચીમનને થોડી ધરપત થઈ. એ બોલ્યો, ના બા, તારાથી કંઈ ખોટું લાગે. બાપુ કરતાં પણ તું મારી નજીક વધારે છે. આ તો તે દિવસે તે કોઈ પારકી માટે મને બે કડવા વેણ કીધા એટલે થોડું લાગી આવ્યું. ચીમનના મોઢે રૂપલી માટે પારકી શબ્દ સાંભળતા જ સવિતાબેનનો અવાજ ઉગ્ર થઈ ગયો, સંભાળ ચીમના, હવે એ પારકી નથી. આપણે એને લેવા બસ ભરીને ગયા હતા અને એ હવે આ ઘરની સભ્ય છે. ખબરદાર રૂપલને પારકી કહી તો. સવિતાબેનનો ઉગ્ર અવાજ અને એના મોઢે રૂપલનું નામ સાંભળી બધાના કાન સરવા થઈ ગયા. રસોડું રૂમની નજીક હતું એથી રૂપલે આ સંવાદ સાંભળ્યો. મનમાં પ્રાર્થના કરતી એ રૂમના દરવાજા નજીક આવી ગઈ. ઘરે શું સ્થિતિ હતી એનાથી ચીમન અજાણ હતો. એ પણ ઉગ્ર થઈ ગયો, મેં તમને કીધું હતું કે તમે બસ લઈને જાઓ. લગ્નમાં મારી સહમતિ હતી જ નહીં. તમે મારી સાથે બળજબરી કરી છે એટલે આને માટે હું જવાબદાર નથી. ચીમનની વાત અને ઉગ્ર અવાજ સાંભળી સવિતાબેન વધારે ઉગ્ર થયા, તારા શહેરના ચોચલાં અહીંયા નહીં ચાલે. અમારે સમાજમાં રહેવું છે અને તારે પણ રહેવાનું છે. મારો નિર્ણય અફર છે અને તને ખબર છે ને હું ક્યારેય ફરતી નથી. આટલું બોલતા સવિતાબેનને હાફ ચડી ગઈ. સવિતાબેનનો વધુ ઉગ્ર અવાજ સાંભળી હરદાસભાઈને થયું કે નક્કી ચીમન સાથે વાત ચાલતી લાગે છે. એ દોડીને અંદર આવી ગયા. હરદાસભાઈને હાંફળા ફાંફળા જોઈને રૂપલીના બા અને બાપુ પણ પાછળ આવ્યા. હરદાસભાઈએ ઝટકો મારી ફોનનું રિસીવર હાથમાં લીધું અને બોલ્યા, હું હરદાસ, તમે કોણ? બાપુનો અવાજ સાંભળી ચીમન ઢીલો પડી ગયો. આમે એ એના બાપ સાથે ઓછું બોલતો. કેમ છે બાપુ? ચીમને પૂછ્યું. તારી બા કેમ ગુસ્સો કરે છે? ચીમનનો અવાજ અવગણીને હરદાસભાઈ બોલ્યા. ચીમને અવાજ ધીમો કરતા જવાબ આપ્યો, જો ને બાપુ, મારી બા એક જ વાત પકડીને બેઠી છે, પેલી રૂપલે એવી તો શી માયા લગાડી છે. હરદાસભાઈ પામી ગયા. અત્યારે વધુ બોલવામાં મજા નથી એટલે એણે જવાબ આપ્યો, જો બેટા, તારી બા કહે છે એ બધું બરોબર છે, હું એની સાથે સહમત છું અને તારે એવું કરવું જ પડશે. થોડીવાર રોકાઈને ફરી બોલ્યા, જો અત્યારે મહેમાન આવ્યા છે એટલે વધુ કંઈ કહેતો નથી, પણ તારી બાની વાત માનજે. ચીમનથી પૂછાઈ ગયું, કોણ આવ્યું? હરદાસભાઈએ સવિતાબેનની સામે જોઈને જવાબ આપ્યો, તારા સાસુ અને સસરા. સાસુ સસરા સાંભળતા જ ચીમને ફોન મૂકી દીધો. એક તો એ એનો સામનો કરવા માંગતો ન હતો અને બીજું રૂપલીને કારણે એના પ્રત્યે થોડો અણગમો પણ હતો.